કેસર કેરીનો પલ્પ જે છે ને અઢાર મહિના ફ્રીજમાં નથી રાખવાનો, વિધાઉટ ફ્રીજ. શિયાળાઓ અને ચોમાસુમાં તમે કેસર કેરીનો ટેસ્ટ માણી શકો છો. જોઈ લ્યો, કેસર કેરીના ફ્રોઝન કટકા અહીંયા કરે. જાંબુ જે છે એ સ્ટોરેજ કરીને આખું વરસ લોકો ખાય છે. હેલો જી દોસ્તો, રાધે રાધે. દોસ્તો, અત્યારે હું છું ફ્રોઝન, યસ દોસ્તો, ફ્રોઝન કરેલી જાંબુ છે, ફ્રોઝન કરેલી કેરી છે અને સ્ટોરેજની અંદર અત્યારે ઊભો છું. ખાસ કરીને પ્યોર નેચરલ તમને જાંબુ છે આખું વરસ ખાવા મળવાના છે, સ્ટોરેજ કરેલા જાંબુ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો, બધી જ માહિતી આપશું કે ક્યાંથી તમને મળશે, કઈ રીતે મળશે અને કઈ રીતે તમારા સુધી આ જાંબુ પહોંચી શકશે. ખાસ કરીને દોસ્તો, ગીરની કેસર કેરી પણ છે ફ્રોઝન કરેલી, pure natural, hundred percent natural તમને મળવાની છે. તો તમે વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો, વધારે ટાઈમ વેસ્ટ નહીં કરીને જલ્દીથી આપણે મુલાકાત લઈએ વૃંદાવન એગ્રો ફૂડની. તો દોસ્તો, વૃંદાવન ફૂડમાંથી આપણી સાથે અને ખાસ કરીને ગીર લિયો બ્રાન્ડ જેમાંથી આપણી સાથે છે ચિરાગ પટેલ. કેમ છો ચિરાગ પટેલ, મજામાં?
મજામાં મજામાં નીરજ પટેલ.
ઓકે ચિરાગભાઈ, હવે આપણા વ્યુઅર્સને પહેલા તો એ જણાવી દો, આપણી પાસે ટોટલ કેટલી પ્રોડક્ટો છે?
અત્યારે આપણી પાસે ચાર પ્રોડક્ટ છે: કેસર મેંગો પલ્પ, કેસર મેંગો પીસીસ, જાંબુ અને બે પિકલ્સ છે.
હમ Okay done. હવે ઘણી જગ્યાએ અમે જતા હોય, ઘણી જગ્યાએ જોયું હોય કે પ્રોડક્ટો જે એકચ્યુઅલ હોય છે નેચરલ નથી હોતી, તો આપણી પ્રોડક્ટો હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે?
સો એ હંડ્રેડ હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે આપણી પ્રોડક્ટો.
ઓકે, અને ખાસ કરીને જે જાંબુ છે આપણે જે ઉનાળાની સિઝનમાં જ વધારે આવે છે, મેંગો છે તો એ ઉનાળાની સિઝનમાં આવે છે, તો આને કેટલો ટાઈમ સુધી આપણે સાચવીને રાખી શકીએ કે સ્ટોરેજ કરેલા છે તો કેટલો ટાઈમ સુધી સારા રહે છે?
બરોબર છે. નીરવભાઈ, સ્ટોરેજમાં અમારા અનુભવ પ્રમાણે બે વર્ષ કંઈ વાંધો આવતો નથી.
હમ બરાબર છે, એટલે બે વર્ષ આ પ્રોડક્ટને તમે સારી રીતે ખાઈ શકો છો.
ખાઈ એ સો હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે.
ઓકે, એટલે જે જાંબુ દોસ્તો તમે આ જોઈ રહ્યા છો, જે સ્ટોરેજ કરેલા જાંબુ છે એ હંડ્રેડ પર્સન્ટ તમને નેચરલ મળવાના છે. અને ખાસ કરીને વાત કરીએ તો આ મેંગોના જે પીસીસ છે એ પણ હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે.
યસ,
અને કઈ કયા છે આ ટૂંકમાં કઈ કેરીના છે?
કેસર, ગીરની કેસર કેરી.
પ્યોર ગીરની કેસર કેરી. ઓકે, હવે જે આપણી પાસે પિકલ્સની વાત કરેલી છે તો એમાં આપણી પાસે કઈ કઈ પ્રોડક્ટો છે અને એમાં કઈ કઈ વિશેષતાઓ છે?
આપણી પાસે પિકલ્સમાં બે છે, સ્વીટ રેડ ચીલી અને sweet red lemon.
હમ હમ Okay
Niravbhai, હજી એક હજી આપણી આ પ્રોડક્ટ છે, તેમાં હું તમને એનું સ્પેસિફિકેશન બતાવું તો આ પ્રોસેસ કરેલો કેસર મેંગો પલ્પ છે, જે વિધાઉટ રેફ્રિજરેટર અઢાર મહિના લગન કશું થતું નથી.
હમ હમ ઓકે હમ અઢાર મહિના સુધી એવો ને એવો રહે છે અને ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી.
એ અઢાર મહિના સુધી જરૂર નથી. જ્યારે આપણે યુઝ કરવો હોય ત્યારે જ આને ઠંડો કરવાનો રહેશે.
હમ બરાબર છે, બહુ સરસ વાત છે. ખાસ કરીને ચિરાગભાઈ, આપણા આ પ્રોડક્ટને કોઈને પરચેસ કરવી છે, સમજો કે કોઈ હોલસેલમાં પરચેસ કરવી છે તો એ કઈ રીતે પરચેસ કરી શકે છે અને એકવાર ફોન નંબર જણાવી દો.
હમ એ મારા કોન્ટેક્ટ દ્વારા તે પરચેસ કરી શકે છે.
હમ
મારા મોબાઈલ નંબર Nine eight seven double nine four nine seven double three.
હમ હમ Okay, હવે તો આ હોલસેલની વાત કરેલી છે, કદાચ કોઈને રિટેલમાં પરચેસ કરવો છે.
તો તો પણ મારા નંબર ઉપર આપ કોન્ટેક કરશે, મળી જશે.
હમ એટલે દોસ્તો, તમારે જો એક કિલો, બે કિલો કે ચાર કિલો પણ તમારે ઘર માટે પણ આ પ્રોડક્ટ લેવી છે, પરચેસ કરવી છે, તો તમને ડિસ્પ્લે પર એક નંબર દેખાતા હશે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજી ખાસ વાત કરીએ તો આજે કોઈ ગુજરાત બહાર રહે છે તો એને શું આ પ્રોડક્ટ મળી શકે?
હમ હા, ઓલ ઇન્ડિયામાં આપણે સપ્લાય કરી દઈશું.
એટલે દોસ્તો, આ પ્રોડક્ટ તમને ગુજરાત બહાર રહો છો તો ઓલ ઇન્ડિયામાં પણ તમને આ પ્રોડક્ટ મળી જવાની છે. ડિસ્પ્લે પર તમને એક નંબર દેખાઈ રહ્યો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અત્યારે એને આજે જ તમે ફોન કરી દો અને ઘરે બેઠા તમે ફ્રોઝન જાંબુ જે હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે, કેસર મેંગો પીસ જે પણ હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે, તે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. તો હવે રાહ ના જોવો, આજે જ તમે ઓર્ડર કરી દો. ડિસ્પ્લે પર એક તમને નંબર દેખાઈ રહ્યો છે અને સાથે બધી જ માહિતી મેં ઓલરેડી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે અને નવી જ માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.